મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય, બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ પ્રાગટ્ય પર્વની જય જય જય. ખૂબ જ શુભ અને મંગલકારી દિવસ હોળી અને ધૂળેટીના હમણાં જ આપણે ઉજવ્યા. હોળી એટલે ભક્તનો વિજય દિન છે. આપણે બધા જ આ પ્રસંગથી વાકેફ છીએ. સાચા અર્થમાં પ્રભુના બળે અને પ્રભુના ગમતા પ્રમાણે જીવન જીવવા માટે પ્રહલાદજીના જીવનમાં આપણે ડૂબવું પડે, એને નિશાન રાખવું પડે. કારણ આપણને તો કેટલી બધી સાનુકૂળતા ભગવાને ગોઠવી આપી, સારા મા બાપના ઘરે જન્મ આપ્યો, સારું સત્સંગનું વાતાવરણ ઊભું કરી આપ્યું, ગુજરાતની અંદર જન્મ આપ્યો. એથી વિશેષ જે વડોદરા મહાનગરની આગળ સંસ્કારી વડોદરા નગરીનું બિરુદ મળે છે એવી વડોદરાની પાવનકારી ધરતી પર આપણને જન્મ આપ્યો. એથી વિરુદ્ધની વાત સમજીએ તો પ્રહલાદજીના જીવનમાં આમાંનું એકેય વસ્તુ નહોતી. એના જીવનમાં એના માતા પિતા જ પહેલા વિરોધ કરતા હતા. હિરણ્યકશ્યપ એના પિતાશ્રી. પ્રહલાદજી નાની ઉંમરના વ્યક્તિ નારાયણ નારાયણ નામનું ભજન કરે અને ભજન ન કરવા દેવા માટે હિરણ્યકશ્યપે બધા સામ દામ દંડ ભેદ બધાનો ઉપયોગ કર્યો. એને હાથીના પગે બોધી દીધા, પર્વત પરથી નાખ્યા, તળાવમાં નાખ્યા, ન મર્યા. છેલ્લે થાંભલો કર્યો ધગધગતો, તાપમાન બરાબર ટેમ્પરેચર કર્યું અને લોખંડનો થાંભલો આખો ધગધગતો બનાવ્યો. પ્રહલાદજીને વિચાર આવ્યો કે સાલો આ થાંભલો લાલ ચોર છે, આમાં ભગવાન મારી રક્ષા કરશે કે નહીં કરે?
તો ભગવાને સહેજ કીડીની લાઈન ચાલતી બતાવી અને ત્યારે એને ખ્યાલ આવી ગયો કે કીડીની જો રક્ષા કરતા હોય મહારાજ ભગવાન તો મારી રક્ષા નહીં કરે. એ થાંભલાને પણ પાત પીડી. એટલે હિરણ્યકશ્યપ નાસીપાસ થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામી એટલે કહ્યું છે, જે અનંત બ્રહ્માંડમાં પ્રસરતી માયા, વિફરતી માયા અક્ષરધામના સોપારી જેટલા પ્રદેશમાં લીન થઈ જાય છે. ભગવાન એનું ચાલવા દે એટલું જ ચાલે. એમ ભારતના બધા જ ભક્તો, ભાવિક ભક્તોને બધાને ખ્યાલ છે કે હોળી એટલે ભક્તનો વિજય દિન. છેલ્લે હિરણ્યકશ્યપે નક્કી કર્યું કે હોળિકા મારી બહેન છે અને મારી બહેનને ભગવાને વરદાન આપ્યું છે કે તને અગ્નિ બાળી નહીં શકે, તો એને હું લાકડાનું આખું માળખું બનાવું ને એની અંદર એને બેસાડી દઉં પ્રહલાદજીને લઈ. તો આખી લાકડાની ચિતા કરી અને એની વચ્ચે હોળિકા બેસી ગયા લઈ. હોળિકાને એમ કે અગ્નિ તો મને બાળવાની નથી, આ પ્રહલાદજી નાનું છોકરું છે, બળી જશે, હું તો એમ કેમ બહાર આવવાની છે. અને ઇતિહાસ એવું કહે છે કે પ્રહલાદજી રમતા રમતા બહાર આવ્યા અને હોળિકા ક્યાંય દેખાયા. અને એટલે બીજે દિવસે આપણે ધૂળેટીનો રંગોત્સવ કરીએ છીએ. અનંત રંગોમાં ભગવાનના રંગમાં રંગાવા માટે આપણે આ હોળી ધૂળેટીનો ઉત્સવ કરીએ છીએ. એ આપણો ઇતિહાસ છે. અને આપણે સૌ ભાગ્યશાળી એટલા માટે છીએ કે આપણને સારું વાતાવરણ મળ્યું, સારા મા બાપ મળ્યા, સારો સંસ્કાર મળ્યા, સારા મિત્ર મંડળ મળ્યું, હરિધામની ધરતી પર પાંગરવાની તક ભગવાને આપી. ભગવાનના સમીપે જવા માટેનું માધ્યમ આત્મીય ધામ માંજલપુર જેવું ભગવાને આખો આપણો આ હોલ, પ્રાર્થના હોલ બનાવી આપ્યો. આપણા જેવા ભાગ્યશાળી કોણ? હવે આપણે જાગૃત રહેવાનું છે, ભગવાનના માર્ગે કેવી રીતે ચલાય, ભગવાનનું સામીપ્ય નિરંતર આપણા જીવનમાં કેવી રીતે પાંગરેલું રહે, કેવી રીતે ભગવાનને સાક્ષી માનીને નિરંતર આપણે જીવી શકીએ. કહેવાય છે કે હરિધામ તરફ આપણે જઈએ, અહીંયા કોઈ સદભાવવાળા હરિભક્તો આવ્યા હોય, અહીંયા આત્મીય ધામમાં આવે, એમના કંઈક સંકલ્પો અહીં ઠાકોરજી પૂરા કરે, એટલે આપણને સહજ જ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધે. હરિધામ જઈએ, સ્વામીજીના જ્ઞાનઅગ્નિ ડેરીએ પ્રાર્થના કરીએ, સ્મૃતિ મંદિરે પ્રાર્થના કરીએ, ઉપર ઠાકોરજીની પ્રાર્થના કરીએ, મહારાજ આપણા સંકલ્પ પૂરા કરે એટલે આપણને સહેજે જ હરિધામ પ્રત્યેનું મમત્વ વધે, એટલે આપણી ભગવાન તરફની યાત્રા ચાલુ થાય.
અને ભગવાનના એવા પવિત્ર સંત જ્યારે રાજી થાય, જ્યારે અધિકાર કરે, જ્યારે પોતાના માને, ત્યારે આપણી આત્માની યાત્રા પૂરી થઈ ગઈ. આટલી સાધના આપણે કરવા માટે આત્મીય ધામ આવીએ છીએ દર અઠવાડિયે. હું પોતે આવું છું. ત્યાંથી આગળ જવા માટે, જ્યાં છે ત્યાંથી ભગવાનનું સુખ લેવા માટે પ્રેમ સ્વામી મહારાજ ત્રણ ત્રણ કલાક નિર્વિકલ્પને ભજન કરે છે. એ સુખનો આનંદ લેવા માટે, એક સુખનો આનંદ કેવો હોય એ અનુભવવા માટે આપણે આત્મીય ધામ આવીએ છીએ. આજે વિશેષ કરીને ભગતજી પ્રદેશનો પણ પ્રાર્થના દિન છે. જે ભક્તોએ સમર્પણ કર્યું છે ભગતજી પ્રદેશ ઊભો કરવામાં, જે ભક્તોએ સ્વામીજીના કાર્યમાં નિમિત્ત બનવા માટે હા ગરદન કરી છે, એ રમણ ભગત નાની અમથી ઝૂંપડી મોરે રમણભાઈ ગાંધી. સ્વામીજી કે હું દાદર ચડું તો એમનું આખું હલે કે મકાન. અને એ ભગતજી ને સ્વામીજી હોનાનું મંદિર આમ કરીને બનાવ્યું. એ પહેલા છે ને ભગતજી હોનું કેવી રીતે બનાવે ને એની આખી પ્રક્રિયા લઈને સ્વામીજી પાસે પહોંચ્યા કે સ્વામીજી આપણે હોનાનું મંદિર બનાવી દઈએ. એમ નિષ્ઠા ખૂબ હતી. ઘનશ્યામ મહારાજના વડતાલના સેવક હતા. ભગવાન પણ જેની પ્રાર્થના સાંભળતા હતા એવા ભગત હતા. એટલો વિશ્વાસ ને નિષ્ઠાથી એ ભગવાનનું ભજન કરતા હતા. એટલે સ્વામીજી આમ કરીને રમણ ભગતને કહ્યું કે આપણે આ કરવા ધરતી પર નહીં આવ્યા, સોનાનું મંદિર તો હાર્યા. સુવર્ણ તુલા ઠાકોરજીની આપણે કરવા જઈ રહ્યા છે. ખૂબ સજાગ રહી, સજાગ થઈ મન બુદ્ધિને ગોષ્ઠી કરવાની છે. આપણે એ જ ચિતારાઓ છે બધા. બે હજાર સત્તરની મેં સુવર્ણ તુલા, આ કોઠારી સ્વામી એવું કહેતા હતા કે જ્યારે બોનોની સાલમાં સ્વામીજીની સુવર્ણ તુલા થઈ તે વખતે આખો આપણો સત્સંગ સમાજ બધા પાસેથી સુવર્ણ તુલા સ્વામીજીએ સુવર્ણ તુલા આ કોઠારી સ્વામી બધા વડીલ સંતોએ ભેગા થઈ ઉઘરાઈ, તોય સ્વામીજી કે ખૂટી હતી. અને બે હજાર સત્તરની અંદર એકલો ભગતજી પ્રદેશ હરિપ્રસાદ સ્વામીની સુવર્ણ તુલા કરવા જવા જઈ રહ્યો હતો. અને સુવર્ણ તુલા ભેગી થઈ ગઈ, સુવર્ણની સેવા ભેગી થઈ ગઈ. સ્વામીજી કે સેવા ઠાકોરજીને આપી દો, મારી સુવર્ણ તુલા આવી ગઈ. અને આ જ ભગતજી પ્રદેશ છે. બધું વિચાર એને આવ્યો, વચને પ્રવૃત્તિ ને વચને નિવૃત્તિ. આપણા બાપ દાદા કેવું જીવન જીવીને ગયા છે. અહીંયા બેઠેલા છે એના બાપ દાદાઓ આપણી જોડે જ છે. એ હરિપ્રસાદ સ્વામી અમેરિકાની ધરતી પર એવું કહે છે, મંદિરનો ખરડો કર્યા પછી કે તમે બધા કદાચ તમારા ડોલર નહીં આપો, તમારા ડોલરના મારે જોતાય નથી, તમારા પેસિફિકમાં નાખો. મને મારા વડોદરાના ભગતજી પ્રદેશના હરિભક્તો પર વિશ્વાસ છે કે એ લોકોને હું કહીશ, પંદર વીસ જણ એવા છે સ્વામીજી કે કે એમને હું કહીશ કે ઘર બાર વેચીને પણ અહીંયા આગળ ઠાકોરજીની સેવા, ખરડાની સેવા અહીંયા આગળ પૂરી કરશે, તમે ચિંતા કરશો. આપણે એ બધા ભક્તો છે. આપણે પ્રસંગને સમજવો છે. પણ એ ભગતજી મહારાજ જે પ્રેરકભાઈએ વાત કરી એ પ્રમાણે અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસના સ્થાપવા માટે ભગતજી મહારાજે કેટલો બીડો વેઠ્યો છે. પહેલો તો વાત કરે ને અપમાન કરીને ધોલ મારીને બેહાડ દે. બાવન બાવીસ બાવીસ વખત એમને વિમુખ કરવામાં આવ્યા, છતાં પણ ભક્તો કેવળ બ્રહ્મની મૂર્તિ મારીને ભગતજી મહારાજ જીવ્યા. એ અવસ્થા કેવી હશે? આપણા ગ્રહસ્થ માટે ભગતજી મહારાજ આપણું ડેસ્ટિનેશન છે. ભગતજી તરફ જીવન નજર રાખીશું, ભગતજી મહારાજના જીવન તરફ, તો જીવન સહજ આનંદ આપણે મય લાગશે, બોજરૂપ નહીં લાગે, બાધારૂપ નહીં લાગે. કેટલી કેટલી તપશ્ચર્યાઓ કર્યા પછી ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામી કે એમને ના પેલા ભગતે ભજન ગયું, માગો માગો ભગતજી યાદ. ખાલી વિચારજો, એ વાક્યોનો વિચાર કરજો. બધું જ આપી દીધા પછી કહ્યું કે જા તને બોમ્બે જા, સારી નોકરી મળશે, સારી દીકરી મળશે, સાઠ હજારનો પગાર મળશે, હું રાજી થયો તારી સેવાથી. આપણે તો હું સમજીએ, શું સમજીએ? આઠ ભગવાન રાજી થઈ ગયા, પ્રેમ સ્વામી મારી સેવાની કદર કરી, મને આશીર્વાદ આપી દીધા. પણ ગુણાતીતાનંદ સ્વામી એ વાત સમજાવે છે આપણને, ભગવાન રાજી થાય તો શું આપે? ઓડી ગાડી આપે, ચાર બંગડી વાળી શું આપે? સારું ઘર આપે, બંગલો રાજમહેલ જેવો? ભગવાન રાજી થાય ત્યારે સાધુનો યોગ આપે, સારા સાધુનો પાછો, અને રૂડો બુદ્ધિયોગ આપે. બુદ્ધિયોગ એટલે શું? સંતના વચનમાં વિશ્વાસ આપણને રહે, સંશય ના થાય, એ સારો બુદ્ધિયોગ આપણને મળે. એના ગમતા પ્રમાણે જીવાય, પ્રભુના બળે જીવાય, એની રીતે રીતે જીવાય, એ બુદ્ધિયોગ આપણને આપે. ભગવાન સ્વામિનારાયણની અત્યાર સુધીનો હું ઇતિહાસ કહું છું. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે, જેની સુરતા સામળિયાની સાથ વધે વેદવાની રે. વાલે ઉગાર્યો પ્રહલાદ, હિરણ્ય કશ્યપ માર્યો રે.
પાંચાળીના પૂર્યા ચીર, કેવા ભજનોને ભર્યા છે. હું તો ત્યાં સુધી વાત કરું છું, જાણું છું ત્યાં સુધી, તમે જાણતા છો, હું જાણું છું, પણ એને નિરંતર આત્મસાત આપણા આત્માને વિશે કરવું છે કે જગતમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સંપ્રદાયને માનતી છે અને કોઈ પણ સંપ્રદાયને માન્યા પછી એના ગુરુના વચન પ્રમાણે સમર્પણ એ કરતી છે, તને મને ધને કરીને, એ કોઈ દિવસ ભીખ માગતી નહીં હોય, કોઈ દિવસ નહીં. એક એક વ્યક્તિ શોધી લાવો કે કોઈ બી વ્યક્તિ એના ગુરુ માટે કઈ બી સમર્પણ કર્યું હોય, એ આજે રોડ પર ભીખ માગતું મળશે તમને. તો એથી વિશેષ ભગવાન સ્વામિનારાયણે આપણને આશીર્વાદ આપ્યા છે કે મારો હરિભગત અંદાતે વેર નહીં થવા દઉં. એના નસીબમાં એક વીછીનું દુઃખ આવવાનું તો કરોડ વીછીનું દુઃખ મને આવે. એના નસીબમાં રામપત્ર લખ્યું હોય ભિક્ષા માગવાનું તો ભિક્ષા માગવાનું મને આવે, પણ મારા હરિભગતને નહીં. આપણી ઉપાસના કેવી સરસ, આપણા ભગવાન કેવા સર્વોપરી, આપણા ભગવાને ભક્તોનું બધું માગ્યું અને મધ્ય અધ્યાયમાં કહ્યું કે ફરી કદાચ કોઈ મિસ થઈ ધરતી પર મારે પ્રગટ થવું હોય તો હું ક્યાં થઈશ? તો આપણા બધા ભક્તોની વચ્ચે જ હું પ્રગટ થઈશ. કેવા આપણે ભાગ્યશાળી, કેવા આપણે નસીબદાર, કેવો સનાતન સંપ્રદાય. એ ભગવાને વરદાન આપ્યું કે એવા ગુણાતીત સંત કે હું ધરતી પર ખંડિત રહીશ. કેવો કોલ આપીને ગયા છે. ભાગ્ય જાગ્યા રે આજે જાનવારે, કોટી થયા કલ્યાણ. કેવા એ બધા ભજનો છે, વિચાર કરીએ તો. પણ એ મહિમા આપણા હૈયાને વિશે સ્થિર કરવો છે. પણ એના માટે સ્વામીજી કહેતા હતા ગુણાતીત પુરુષોના જીવનને કાર્યમાં આપણે ડૂબવું પડશે. એ શબ્દરૂપી દેહ આત્માની વિશે બાંધવો પડશે. તારે અક્ષર બ્રહ્મનું દેહ બંધાશે, એમને એમ નહીં. અક્ષર બ્રહ્મનું દેહ કેવી રીતે બંધાય? તો જેટલી જેટલી મોટા પુરુષના વચન એની આજ્ઞા પાળતા જઈએ એટલું બ્રહ્મરૂપે વર્ત્યા ગણાય. બ્રહ્મરૂપે વર્ત્યાનું બીજું સાધન જ નથી. એના વચને જેટલી આજ્ઞા પાળતા જઈશું, મન માને કે ના માને, બુદ્ધિ સરળ થાય કે ના થાય, બુદ્ધિમાં સંશય જ થવાનો છે, બુદ્ધિમાં તર્ક વિતર્ક જ છે, બુદ્ધિમાં શંકા કુશંકા જ છે, પણ એ આપણને ભગવાનના અને ભગવાનના સંતના વચનમાં સંશય ના થવા દે એ પ્રથમનો સોળમો વિવેક એ આપણે દ્રઢ કરવો છે. અને એટલા માટે પ્રેમ સ્વરૂપ સ્વામીજી આપણને એક પગલું ઉપર લઈ જવા માંગે છે, જ્યાં છે ત્યાંથી. અને એથી વિશેષ હરિપ્રસાદ સ્વામીએ જે વિશ્વાસ રાખેલો, આપણને સૌને પોતાના માન્યા.